મનમોહનસિંહના નિધનથી દેશ અને અમૃતસરના લોકોમાં આઘાત છે, કેમ કે ભારત પાકિસ્તાનના ભાગલા બાદ મનમોહનસિંહનો પરિવાર ભારતમાં આવીને અમૃતસરમાં વસ્યો. હવે તેમનું આ ઘર ખંડેર બની ચૂક્યું છે.
મનમોહનસિંહનો જન્મ ઓગણીસો બત્રીસમાં અગાઉ અખંડ ભારત અને આજના પાકિસ્તાનના એક ગામમાં થયો. ભારત પાકિસ્તાનના ભાગલા પછી તેમનો પરિવાર હલ્દવાની આવ્યો, જે પછી પાકિસ્તાનથી આવ્યા બાદ ઓગણીસો અડતાળીસ મનમોહનસિંહનો પરિવાર અમૃતસરની એક ગલીમાં સ્થાયી થયો અને ત્યાં પોતાનું ઘર બનાવ્યું. નજીકમાં એક શાળા હતી જ્યાં તેઓ ભણતા હતા. પછી તેમણે હિન્દુ કોલેજમાં અભ્યાસ કર્યો હતો. મનમોહનસિંહનું ઘર તો હવે ખંડેર બની ચૂક્યું છે, પરંતુ તેમની યાદો આજે પણ શહેરવાસીઓના દિલોમાં વસેલી છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આ મનમોહનસિંહની જૂની જગ્યા છે, જ્યાં તેઓ લગભગ સિત્તેર એંસી વર્ષ પહેલા બાળપણમાં રહેતા હતા. નજીકમાં એક સ્કૂલ હતી જ્યાં તેઓ ભણતા હતા. જ્યારે તેઓ સાંસદ બન્યા ત્યારે એકવાર અહીં આવ્યા હતા. તેમની જૂની જગ્યા અને યાદો આપી અને ચાલ્યા ગયા.
मनमोहन सिंह जी यहाँ ही सारी फैमिली रहती थी।
यहीं रहते थे? जी, आप कितने सालों से रहते, कब आप मिले थे, कब कब बात
हम तो बचपन से ही यहाँ, पर उस वक्त हम बहुत छोटे थे जब के यहाँ से चले गए हुए हैं। सारी फैमिली इधर रहती थी, इधर पोर्शन में।
ये मनमोहन सिंह की पुरानी जगह है, जो आज से मेरे ख्याल सत्तासी साल पहले की उनकी जगह है। ये वो एक एक बार आए थे, जब मतलब एमपी बने थे ना, एक बार यहाँ पे आए थे, झांकी मारने, अपना देख के चले गए थे। ये अपनी हाँ, यहीं रहते थे, साथ में स्कूल था, वहाँ पे पढ़ते थे।
तो यहीं पढ़ते थे, यहीं रहते थे?
इस मेरे फादर साहब बताते होते थे जब मैं काफ़ी छोटा था तो कि श्री मनमोहन सिंह जी जो अपने प्रधानमंत्री रहे हैं, उनकी उनकी स्कूल की स्कूलिंग यहीं पे हुई है। स्कूल का नाम है श्री अकाल प्राइमरी स्कूल। तो यहीं पे रहे रहे भी साथ में ही हैं। हम उनके नेबर हैं कि मेरे फादर साहब बताते थे कि वो बहुत अच्छे इंसान थे, वो काफ़ी इंटेलिजेंट रहे हैं अपने टाइम पे।
મનમોહનસિંહે અમૃતસર હિન્દુ કોલેજમાંથી અર્થશાસ્ત્રમાં ઇન્ટરમીડિયેટ અને ગ્રેજ્યુએશનનો અભ્યાસ કર્યો. આ પછી તેઓ ઉચ્ચ શિક્ષણ માટે હોશિયારપુરની પંજાબ યુનિવર્સિટીમાં ગયા. અમૃતસરની હિન્દુ કોલેજના નિવૃત્ત પ્રોફેસરે જણાવ્યું હતું કે ડોક્ટર મનમોહનસિંહનો પ્રિય વિષય અર્થશાસ્ત્ર હતો. થોડા વર્ષો પહેલા મનમોહનસિંહ હિન્દુ કોલેજના દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. અહીં તેમણે પ્રોફેસરો અને જૂના મિત્રને યાદ કર્યા અને વિદ્યાર્થીઓ સાથે તસવીરો પણ પડાવી હતી.
उनकी जो शख्सियत है, आज भी मेरे सामने है। जब वो अमृतसर आए एज ए प्रधानमंत्री, तो हम सर्किट हाउस में उनको मिलने गए, तो वो देश के प्रधानमंत्री थे, पर उनका जो जेस्चर था, क्या उनके शब्द आज भी मेरे कानों में गूंज रहे हैं कि ये जो अध्यापक है उस कॉलेज से आए हैं जिन बेंचों में बैठ के मैं पढ़ा हूं, इनको जितना सम्मान दिया जाए वो कम हूं। मैं आज जो भी हूं इनके कारण हूं। और हमने उनको पढ़ाया नहीं था, पर उस संस्था में आज थे, आज भी उनके एज ए प्रधानमंत्री कितना रिगार्ड था, उन शब्दों में जो उन्होंने कहा हमारे दिल को छू गए।
ડોક્ટર મનમોહનસિંહ અમૃતસરના પેતાવાલા બજારમાં રહેતા હતા. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે તેઓ નાનપણથી ભણવામાં હોશિયાર હતા. જો કે હવે તેમનું આ એકદમ જૂનું અને જર્જરિત સ્થિતિમાં રહેલું ઘર એક યાદગીરી બની અને રહી ગયું છે. Bureau report, G S T V.